ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે વાત કરીશું આપણી શિયાળુ મસાલા ઉપજ ધાણાની. છેલ્લા કેટલાક દિવસોથી આપણા દર્શક મિત્રો તરફથી ખૂબ બધી ભલામણો અને સૂચનાઓ આવી રહી છે કે ધાણા પર એકાદ વિડીયો હવે અવશ્ય આપો. આપણે જે કોઈ દર્શકો તરફથી સૂચનાઓ આવી છે એ સૂચનાઓને ધ્યાનમાં રાખી અને આજે ધાણાની પાક પેદાશ પર ચર્ચા કરીએ છીએ અને જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચામાં મુખ્ય મુદ્દો આજની ચર્ચાનો આપણો એટલે બજાર સાથે જોડાયેલી જે કોઈ બાબતો હોય એ પૈકીની એક બાબત એટલે વાવેતરના આંકડાઓ. વાવેતરના ધાણાના આંકડાઓ જે કાંઈ અડધા અધૂરા આવ્યા છે એના આધારે આપણે ચર્ચા કરીએ છીએ. સાથે સાથે આંતરરાષ્ટ્રીય બજારની વેપારની જે સ્થિતિ છે એ વેપારની સ્થિતિનો આપણા ધાણાના બજારને કેવો અને કેટલો આધાર મળી શકે છે, આ મુદ્દાઓ આપણા આજની ચર્ચાના મુખ્ય મુદ્દાઓ છે મિત્રો. અને તેથી આપ સૌ દર્શક મિત્રો આજની આપણી આ ચર્ચામાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ધાણા પર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે સૌથી પહેલા અત્યારની વર્તમાન બજાર ભાવની સ્થિતિની ચર્ચા કરવી કોઈ પણ પેદાશની ચર્ચામાં સૌથી અગત્યની હોય છે અને તેથી આજના બજાર ભાવની સ્થિતિ તરફ આપણે એક નજર નાખીએ તો આજે તારીખ છે 23 ડિસેમ્બર 2025 અને મંગળવારનો દિવસ છે. મંગળવાર છે એટલે આપણા માર્કેટિંગ યાર્ડોમાં કામકાજના અઠવાડિક કામકાજના પીરિયડનો બીજો દિવસ છે અને ધાણાના બજારમાં આજે પણ સુધારાનું વલણ દેખાઈ રહ્યું છે. હવે બજાર ભાવ આપણે જોઈએ તો બજાર ભાવની સ્થિતિ અને બજાર ભાવનું લેવલ એટલે સામાન્ય રૂપમાં 1400 રૂપિયાથી શરૂ થઈ અને 2000 રૂપિયા સુધી આપણા ધાણા અત્યારના દિવસોમાં વેચાઈ રહ્યા છે. હવે 1400 રૂપિયામાં જે ધાણા વેચાઈ રહ્યા છે આ ધાણા એટલે મોટા ભાગે જેના ઉપર ડંકનો પ્રભાવ વિશેષ પ્રમાણમાં હોય એવા ધાણા આપણા 1400 રૂપિયા સુધી વેચાઈ રહ્યા છે અને ત્યાર પછી દરેક વર્ગ વર્ગ પ્રમાણે 25, 50, 100, 25, 50, 100 રૂપિયાના ભાવ વધારા સાથે લગભગ 2000 રૂપિયા સુધી કેટલાક આપણા ખેડૂતોના ધાણા આ જે વેચાયા હોય અને ગઈકાલે પણ આ પ્રમાણે પરિસ્થિતિ હતી. જે તે સમયે જ્યારે સુધારાની શરૂઆત થઈ હતી અને સુધારાની શરૂઆત થવાના સંકેતો હતા ત્યારે આપણે ધાણા પર જે કાંઈ ચર્ચાઓ કરતા હતા એ ચર્ચાઓમાં આપણે આંતરરાષ્ટ્રીય ડિમાન્ડના આધારે ધાણાના ભાવમાં કેટલોક સુધારો થશે એવી ચર્ચા કરતા હતા. પણ એમાં જે એક નવું ફેક્ટર ઉમેરાયું આંતરરાષ્ટ્રીય ડિમાન્ડ સિવાયનું અને એણે જે આપણા ધાણાના ભાવમાં વિશેષ વધારો આપ્યો એ ફેક્ટરની પણ આજે આપણે આ વિડીયોમાં અવશ્ય ચર્ચા કરીશું મિત્રો. હવે જેટલા જેટલા ફેક્ટરો છે એ ફેક્ટરો પૈકી એક ફેક્ટર ધાણા એટલે આપણો મસાલાનો પાક અને મોટામાં મોટો ધાણાના બજારનો આધાર એટલે આંતરરાષ્ટ્રીય વેપાર. આપણે ત્યાંથી ધાણાની નિકાસ કેટલી થાય છે અને કેવી થાય છે. સિઝનની શરૂઆતમાં પણ આ વર્ષે ધાણાના બજારમાં કોઈ એવી મોટી અફડાતફડી નહોતી. એકંદર આપણને ધાણાના ભાવ સિઝનની શરૂઆતમાં પણ ઠીક ઠીક પ્રમાણમાં સારા મળતા હતા. પણ ત્યાર પછીનો સમયગાળો ગયો, જે કાંઈ લગભગ એપ્રિલ મહિનો, મે મહિનો, જૂન મહિનો, તો એ દિવસો દરમિયાન ધાણાના ભાવમાં કેટલો ઘટાડો પણ આવ્યો. પણ ત્યાર પછી ફરી વખત નવી નિકાસ ડિમાન્ડના કારણે ભાવો ધીમે ધીમે સુધરતા રહ્યા. હવે જે સુધરતા રહ્યા ભાવો, એ ભાવોના અત્યાર સુધીના સુધારાને આપણે જોઈએ અને એમાં પણ ખાસ કરીને સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર આ 3 મહિના દરમિયાન ભાવોમાં જે સુધારો આવ્યો છે એ સુધારો માત્ર આંતરરાષ્ટ્રીય બજારમાં ડિમાન્ડના જ આધારે આવ્યો છે એવું નથી. ડિમાન્ડ અવશ્ય બની રહી છે અને ડિમાન્ડ બની રહી છે એટલે ખરીદી નિરંતર શરૂ રહી, પણ જે વધારો છે એ વધારામાં સૌથી મોટો હિસ્સો જેનો છે એ હિસ્સો છે આપણા રૂપિયાનો ઘસારો. છેલ્લા 3 મહિનામાં આપણે જોઈએ તો આપણો રૂપિયો લગભગ ડોલરની સામે 4 રૂપિયા જેટલો ઘસાઈ ગયો છે અને જ્યારે 86 રૂપિયા આસપાસ ડોલરનો ભાવ હતો ત્યારથી લઈને અત્યાર સુધીમાં ધાણાના ભાવમાં જે કાંઈ વૃદ્ધિ આવી એ વૃદ્ધિમાં ડોલરનો જે ભાવ વધ્યો એ લગભગ 4 રૂપિયાથી લઈને 4.5 રૂપિયા જેટલો ભાવ વધારો જે ડોલરનો થયો છે એ વધારો આપોઆપ આંતરરાષ્ટ્રીય નાણાં બજાર એટલે કે હુંડિયામણના ભાવ વધારામાં 5% જેટલો જે વધારો આવ્યો એની ખૂબ મોટી અસર આપણને આ દિવસો દરમિયાન ધાણાના વધતા ભાવોમાં સાથોસાથ જોવા મળી રહી છે. હવે સ્વાભાવિક રીતે અત્યારે જ્યાં બજાર પહોંચ્યું છે ત્યાંથી આગળ વધે કે કેમ, આ જે સવાલો આવે છે આપણા દર્શક મિત્રોના, એ સવાલોની સાથે જોડાયેલો મુદ્દો જે ખેડૂતનો હોય છે એ એ હોય છે કે હવે અત્યારે ધાણા વેચી દેવા કે હજી આગળના સમયમાં સારા ભાવ વધારાની અપેક્ષા એ રોકી રાખવા. તો એના જવાબમાં સૌથી પહેલું સ્પષ્ટીકરણ કે આપણી પાસે જે કોઈ સંગ્રહિત ધાણાની ઉપજ અત્યારે હોય, આ ઉપજની સ્થિતિ કેવી છે, આ સૌથી પહેલા આપણે જોવા જેવો મુદ્દો છે. કારણ કે બજારમાં અત્યારે જે ધાણા આવી રહ્યા છે આ ધાણામાં કેટલાક ધાણાની ઉપજ અને સંગ્રહ એવો આવી રહ્યો છે કે એ મોટા ભાગે ડેમેજ થઈ ગયો છે, એમાં સડો બેસી ગયો છે, અગર તો બીજો કોઈ પણ પ્રકારનો બગાડ એમાં બેઠો હોય અને એના કારણે એના ભાવ નીચા રહ્યા હોય. હવે આના આ જ ધાણા કે જે ધાણા સંપૂર્ણપણે અત્યારે ડેમેજ થઈ ગયેલા ધાણા બજારમાં આવે છે, આ ધાણા જે કોઈ ખેડૂતે સાચવા હોય એ ખેડૂતોએ પોતાની સાચવવાની જે કાંઈ પદ્ધતિ હોય એમાં કઈ ખામી રહી ગઈ હોય અથવા તો વચ્ચે વચ્ચે ક્યારેય અત્યાર સુધીમાં આપણે નિયમિત રીતે જે તપાસ થવાની હોય એ આપણે ન કરી હોય, પરિણામે અત્યારે આપણે બજારમાં જ્યારે ધાણા લઈને જઈએ ત્યારે આપણા ધાણા મોટા ભાગે સડી ગયેલા હોય અને એમાં બહુ ઓછો હિસ્સો સારો રહ્યો હોય, આવી સ્થિતિમાં ધાણા જ્યારે બજારમાં આવી રહ્યા છે ત્યારે એ ધાણા ઉપર એક સવાલ આપણને અવશ્ય ખેડૂત તરીકે પણ થવો જોઈએ કે આ ધાણા આપણે જ્યારે પાક્યા ત્યાર પછીના નજીકના પીરિયડમાં કે એકાદ બે મહિના દરમિયાન જો એનો વેપાર વેચાણ કર્યું હોત તો એનું વજન પણ જળવાઈ રહ્યું હોત અને જે તે સમયની ઠીક ઠીક ક્વોલિટીના કારણે એ સમય દરમિયાનના સારા ભાવનો પણ આપણને લાભ મળ્યો હોત. એટલે માત્ર સંગ્રહિત રાખીએ આપણે અને બજાર વધે અને આપણને લાભ થઈ જાય એવું પણ નથી હોતું. આપણો સંગ્રહિત જથ્થો કેટલા પ્રમાણમાં ક્વોલિટી બનાવી રાખે છે એના ઉપર આપણને બજાર લાભનો આધાર રહેતો હોય છે. બજાર સુધરે અને આપણી ક્વોલિટી જો વધારે પડતી બગડી જાય તો સુધરેલા બજારનો લાભ મળવાને બદલે આપણને સુધરેલા બજારનું નુકસાન પણ જતું હોય છે. એટલે આ પરિસ્થિતિમાં જે કોઈ ખેડૂતનો સંગ્રહિત ધાણાનો પાક હોય એ ખેડૂતોએ ઝડપથી વેચવું. અત્યારના સમયમાં, આગળના સમયમાં ભાવ વધે કે ન વધે, જે ધાણાની ઉપજ જે ખેડૂતની અત્યારે ક્વોલિટીના હિસાબથી ડેમેજ થઈ ગઈ હોય એમાં બહુ ફાયદો થવાની શક્યતાઓ, સંભાવનાઓ નથી. હવે મીડિયમ ગાળો જેનો હોય એમને માટે પણ આગળના સમયમાં ધીમે ધીમે મીડિયમ ગાળા પર જે કાંઈ અસર થતી હોય બેસવાની, નુકસાની બેસવાની, એની અસર પણ થાય છે અને પરિણામે 2 મહિના પછી આપણે વેચવા જઈએ તો એમાં ઘણું બધું ડેમેજ થઈ ગયેલું હોઈ શકે. સાથે સાથે ત્રીજો મુદ્દો, સારામાં સારી ક્વોલિટી જે કોઈ ખેડૂતોએ સંગ્રહિત રાખી છે આ ખેડૂતો હજી આગળના દિવસોમાં થોડા સામાન્ય સુધારાની અપેક્ષા રાખી શકે છે અને જે અપેક્ષા રાખી શકે છે એવું આપણે કહીએ છીએ એનો એક જે આધાર અત્યારે બની રહ્યો છે એ આધાર છે ધાણાના વાવેતરના રકબામાં આવેલો ફેરફાર. ગયા વર્ષે ધાણાનું જે કાંઈ વાવેતર થયું હોય એની સામે આ વર્ષે ધાણાનું જે વાવેતર અત્યાર સુધીમાં થયું છે એ વાવેતરના જે આંકડાઓ છેલ્લામાં છેલ્લા લેટેસ્ટ આંકડાઓ 3-4 દિવસ પહેલાના જે આવ્યા છે એ આંકડાઓ સમગ્ર આંકડાઓ નથી આવ્યા. એટલે કે આપણા ભારતની અંદર જ્યાં જ્યાં ધાણાનું વાવેતર થાય છે એ વાવેતરના વિસ્તારો એટલે આપણું ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, આ મુખ્ય વાવેતર વિસ્તારો અને આ ત્રણ રાજ્યોમાં મળીને લગભગ 95% જેટલો ધાણાનો પાક આપણે પકવીએ છીએ. અને એમાં પણ આગળના ક્રમે આપણે બે રાજ્યો છીએ, મધ્યપ્રદેશ અને આપણું ગુજરાત, ત્રીજા ક્રમે છે રાજસ્થાન. હવે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના વાવેતરના આંકડાઓ હજી સુધી આવ્યા નથી, પણ આપણા ગુજરાતના વાવેતરના જે આંકડાઓ આવ્યા છે એ આંકડાઓ નીચા આવ્યા છે અને જે આંકડાઓ ગયા વર્ષના હતા એની સરખામણીમાં આપણે જોઈએ તો ગયા વર્ષે આપણા ગુજરાતમાં ધાણાનું વાવેતર જે કાંઈ થયું હોય એનો સરકારી આંકડો જે હતો એ આંકડો હતો લગભગ 1,00,000 અને 20,000 હેક્ટર વિસ્તારનો. એની સામે આ વર્ષમાં અત્યાર સુધીમાં, એટલે કે ડિસેમ્બર મહિનાની 18-19 તારીખ સુધીમાં થયેલો વાવેતરનો સરકારી આંકડો જે આવ્યો છે એ આંકડો છે લગભગ 1,12,000 હેક્ટર વિસ્તારમાં આપણા ગુજરાતમાં ધાણાનું વાવેતર થયું છે. એટલે કે વાવેતર વિસ્તારમાં ખૂબ મોટી ઘટ આપણા ગુજરાતમાં ધાણાના વાવેતરમાં છે. સામે મધ્યપ્રદેશનો આંકડો કેન્દ્ર સરકાર તરફથી પણ જાહેર થયેલો નથી અને મધ્યપ્રદેશ રાજ્ય સરકાર તરફથી પણ જાહેર થયેલો નથી. રાજસ્થાનની સ્થિતિ પણ એવી જ છે. એટલે અડધો અધૂરો આંકડો વાવેતરનો મળ્યો છે, પણ વાવેતરનો અડધો અધૂરો આંકડો એટલે આપણા ગુજરાતમાં આટલો બધો વાવેતરમાં ઘટાડો હોય ધાણાના વાવેતરમાં, તો અવશ્ય આ વર્ષે પણ ઉત્પાદનમાં ઘટાડો સંભવિત છે અને જે ઘટાડો આવવાનો હોય એ ઘટાડો લગભગ 7-8% કે 10% સુધી અવશ્ય આવી શકે છે. હવે આ પ્રમાણેના ઘટાડાની પદ્ધતિ જો મધ્યપ્રદેશમાં પણ અમલમાં હોય અને ત્યાં પણ ઘટાડો હોય, રાજસ્થાનમાં અવશ્ય ઘટાડો રહેશે એવો આપણો વ્યક્તિગત અંદાજ છે. અને એ એટલા માટે કે રાજસ્થાનના ખૂબ બધા ખેડૂતો આ વર્ષે જે વિસ્તારમાં જીરું અને ધાણાના વાવેતર વિસ્તારો હતા એ જ વિસ્તારના ખેડૂતો મોટા પાયે રાયડો અને સરસવના વાવેતર તરફ વળ્યા છે, કારણ કે રાયડો અને સરસવના પાકમાં ગઈ આખી સિઝન દરમિયાન ખેડૂતોને ખૂબ સારા ભાવ મળ્યા છે. પરિણામે રાજસ્થાનના ખેડૂતો મોટા પાયે આ વર્ષે રાયડાના વાવેતરના રકબામાં વધારો કરી ચૂક્યા છે અને રાયડાના વાવેતરમાં જે કાંઈ વધારો થયો એનો સીધે સીધો કાપ આવ્યો છે જીરું અને ધાણાના વાવેતર પર. જીરુના વાવેતરના આંકડાઓ પણ રાજસ્થાનના હજી ખુલ્લા નથી થયા, ધાણાના વાવેતરના આંકડા પણ રાજસ્થાનના હજી ખુલ્લા નથી થયા. સામે મધ્યપ્રદેશમાં જીરુનું વાવેતર નથી થતું, પણ ધાણાના વાવેતરના આંકડા મધ્યપ્રદેશના પણ ખુલ્લા નથી થયા. પણ એકંદર વાવેતર વિસ્તાર આ વર્ષે ધાણાના પાકનો જીરાની જેમ જ ઘટશે અને ધાણાના પાકના ઘટતા વાવેતર પછી ઉત્પાદનમાં જે કાંઈ ઘટાડાની શક્યતાઓ અને સંભાવનાઓ હોય એ નોંધપાત્ર ઉત્પાદન કદાચ ઘટી શકે છે અને નોંધપાત્ર ઉત્પાદન ઘટશે એવી બજારની જે કાંઈ દહેશત હોય, બજારનો એવો જે કાંઈ અંદાજ હોય, એ અંદાજનો આધાર અત્યારે પણ ધાણાના વેપારને મળી રહ્યો છે, આંતરરાષ્ટ્રીય વેપારને પણ મળી રહ્યો છે, કારણ કે આપણા દેશના ધાણાનું ઉત્પાદન એ જ આખા વિશ્વના ધાણાની જરૂરિયાત પૂરી પાડતું ઉત્પાદન. સમગ્ર વિશ્વમાં સૌથી મોટા ધાણાના ઉત્પાદક આપણે છીએ અને સૌથી મોટા ધાણાના નિકાસકાર પણ આપણે છીએ. એટલે આપણે ત્યાં ધાણા કેટલા પાકે છે, કેટલા પાકશે, એના જે અંદાજો છે એ જ અંદાજોની અસર આંતરરાષ્ટ્રીય ધાણાના બજાર પર પણ પડતી હોય છે. એટલે આંતરરાષ્ટ્રીય બજારમાં અત્યારે પણ હજી એકંદર ધાણાની ડિમાન્ડ જળવાઈ રહેલી છે. સાથે સાથે આપણે ત્યાંથી જે કાંઈ ધાણાનો પાક સપ્લાય થતો હોય, પછી આખા ધાણા જતા હોય કે ધાણા પાવડર જતો હોય કે જે કોઈ ફોર્મેટમાં ધાણાની નિકાસ થતી હોય, એ નિકાસ જે કાંઈ ડોલરના ભાવથી થતી હોય એ ભાવમાં ડોલરનો રૂપિયામાં કન્વર્ઝેશન થયા પછીનો જે વળતરનો આંકડો બનતો હોય છે એ મોટો બને છે, કારણ કે છેલ્લા 2-2.5 મહિના કે 3 મહિના દરમિયાન ડોલરના ભાવમાં ખૂબ મોટો વધારો થયો છે, એટલે કે રૂપિયો નાનો થયો છે અને નાના થતા રૂપિયાની નાના થવા તરફની ગતિ હજી શરૂ છે. આગળના દિવસોમાં હજી પણ કદાચ આપણો રૂપિયો એકાદ રૂપિયો ડોલરનો ભાવ હજી વધી શકે, 2 રૂપિયા વધી શકે. અને અર્થતંત્રના જાણકારો તરફથી જે કાંઈ ચર્ચાઓ થઈ રહી છે ડોલર અને રૂપિયાના ભાવમાં થનારી વધઘટની, એ તો ખૂબ આગળના આંકડાઓ સુધી પહોંચી જાય છે, પણ ત્યાં સુધી આપણે કલ્પના ન કરીએ તો પણ ડોલરનો ભાવ આગામી એકાદ બે મહિનામાં હજી રૂપિયો 1.5 રૂપિયો કે 2 રૂપિયા વધે તો એની અસર આપણે ત્યાંથી થતા કોઈ પણ નિકાસની ઉપજના ભાવ ઉપર અવશ્ય પડી શકે છે મિત્રો. અને તેથી ધાણાની ઉપજ અત્યારે આપણી પાસે જે કાંઈ છે એમાં આપણે કહ્યું તેમ સૌથી પહેલો મુદ્દો ક્વોલિટીનો. આપણી ક્વોલિટી ડેમેજ થઈ ચૂકી છે તો અત્યારના સમયે અવશ્ય આપણે વેચી દઈએ. આગળના સમયમાં ભાવ વધે તો પણ આપણને લાભ થવાની શક્યતા સંભાવનાઓ નથી. નજીકના દિવસોમાં ડેમેજ થઈ જાય આ પ્રકારનો આપણો સંગ્રહ છે તો એને પણ સમયસર આપણે વેચીએ. ખૂબ સારી ક્વોલિટી છે અને હજી કદાચ એકાદ મહિના સુધી કે એનાથી પણ વધારે દિવસો સુધી, એટલે કે નવો ધાણાનો પાક આવે ત્યાં સુધી આપણા ધાણા સારા રહી શકે તેમ છે, તો એના ઉપર આપણે હજી આગળના સમય માટે થોડી અપેક્ષા સાથે સંગ્રહનું વિચારી શકીએ મિત્રો. તો આજના દિવસે ધાણાની વર્તમાન પરિસ્થિતિની સાથે સાથે નવા સમાચાર એટલે કે વાવેતરના આંકડાઓ અને ધાણાના બજારની સાથે જોડાયેલા બે અગત્યના મુદ્દાઓ, એક ડોલરના ભાવમાં વૃદ્ધિ એટલે કે રૂપિયાનો ઘસારો અને આંતરરાષ્ટ્રીય બજારમાં ધાણાની નિયમિત જળવાઈ રહેલી અને સાથે સાથે આવનારા દિવસોમાં પણ જળવાઈ રહેવાની શક્યતાઓ અને સંભાવનાઓ ડિમાન્ડ અંગેની જે કાંઈ છે એ તમામ ચર્ચાઓ સાથેની આપણી આ સમગ્ર વિસ્તૃત ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે ધાણાના પાક પર આવનારા દિવસોમાં આપ સૌ દર્શકોની સૂચનાઓના આધારે વિશેષ પ્રમાણમાં આપણે ચર્ચાઓ કરતા રહીશું મિત્રો. આજના દિવસે ધાણા પર જે ચર્ચા છે મહત્તમ ખેડૂતો સુધી આપ સૌ પહોંચાડો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.